ચાલો મિત્ર, તો હું ને મિસ્ટુ રેડી થઈ ગયા છે, પણ સાડા પાંચ થઈ ગયા છે. કેટલા? સાડા પાંચ. અમારે જવાનો સમય હતો બાર, સાડા બારે, બટ લેટ થઈ ગયો ગાડીવાળાના કારણે કે જે બી છે. તો હવે ફોન આવી ગયો છે ફાઇનલી, તો સાડા પાંચે અમે નીકળીએ છીએ. હું ને મિસ્ટુ થઈ ગયા રેડી અને તુલસી થાય છે રેડી. તો સર ચાલો, હું નીચે જઈ પપ્પાને અને મમ્મીને કહી દઈએ અને પછી નીકળીએ. સારું ચાલો, બનાવી દો વિડીયોમાં. જઈએ ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે, પછી રાજકોટ બી જવાનું, ઘણો બધો પ્લેસ છે. કન્ટિન્યુ બનાવી દો, બરાબર? થોડું ઘણું સરપ્રાઈઝ રાખીએ, બધું આમને આમ તમને કહી દઈશું. સારું હાલો, બનાવી દો વીડિયો.
ગયા છે.
ચાલો મિત્રો, તો બાને અત્યારે સવાર સવારમાં ચા પાણી બનાવે છે, બરાબર? બાય થેપલા માંડ્યા હતા, પણ હવે મોડું થઈ ગયું કાબા.
મેં કીધું મને ક્યાં ખબર, વયા જ ગયા છે. અત્યારે જાગી ત્યારે જોયું, ફોન કર્યો, મેં કીધું લેન બનાવો. હું આ ક્યારે તો નક્કી નહોતો, મેં ક્યારે તો એમ કીધું કે પગવાઈ ગયા તો ન આવે.
એમ ભેગું ન થાય ને બા.
હવે ન
ચા પાણી પી લે ખાલી.
હવે તો બધું પડ્યું.
બરાબર. સારું ચાલો મિત્ર, તો પપ્પા જગ્યાએ, બાઈ જગ્યા, નીતિ જગ્યાએ. હાલો મિસ્ટુ.
હા, જાઓ બધા. હા.
હાલો.
એ એ લાલે.
મારો દીકરો હરખો થઈ જા, હરખો થઈ જા હો. ટાટા બેટા.
ટાટા કે.
આવી જાઓ.
ટાટા દીકુ.
મિશ્રણમાં વાહે બેઠી છે.
મિષ્ટુ. મિષ્ટુ. હા.
ના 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 ના.
ઈ રાહુલ ને ઓળખે છે.
માં જેવી લાગે.
દસ મિનિટ ફાટક ખુલશે, દસ મિનિટ પછી પાછું ઓલો.
ચાલો મિત્રો, અમારે બોટાદમાં આવીને અંજવાળું થયું છે. સાડા સાત આસપાસ થવા આવ્યા છે. બોટાદ પંપે ઊભા રહ્યા છીએ, બરોબર છે. અમારી ગાડી પણ છે, બધા લોકો ઉતરે છે. તો બોટાદમાં પેટ્રોલ નાખવા માટે કે ડીઝલ નાખવા માટે કે ગેસ નાખવા માટે ઊભા રહ્યા છીએ, બરોબર છે. મિસ્ટો જાગી ગયો.
સારું, ચાલો મળીએ. પહેલા અમારે દાદાએ જવાનું છે ને પછી ચોટીલાનો કાર્યક્રમ છે. આપણે ચોટીલાનું કંઈ નીકળ્યા છીએ, પણ ચોટીલા આવશે, પણ વહેલું મોડું પણ આવશે ખરું, બરોબર છે. બને રહ્યો કન્ટિન્યુ, બધાને હારે મુલાકાત કરાવું તમને. ચાલો મિસ્ટર આટો ભાગ લઈ લીધો છે ને અહીંયા અમારો ઈકો આવી ગયેલો છે. અમારા હાટો ભાઈ છે, મારા હારા છે, મારા હાળા છે અને એક અમારા ડ્રાઈવર સાહેબ.
તો આમ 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 આયા બોલાવે એની વેફર આમ લઈ ગયો.
જાગી ગઈ, પેપરમાં જ જીવ છે.
તારે પાછો જાય ને એટલે પછી ભાત પકાડ્યા વગર રહે નહીં.
ચાલો મિત્રો, બોટાદમાં પાછા એમાં ઠલવાઈ ગયા છે અને ગરમા ગરમ ગાંઠિયા જેવું કંઈક છે તો ત્યાં જઈએ છીએ, બરોબર છે. થોડીક પેટ પૂજા કરવાની છે. અમારે લાલ ને બેન ઈચ્છા તો છે, શાને પછી ઈચ્છા હે પેટ, હા એમ તો વાંધો નહીં, સહકાર આપવાનો મને.
આપણી હોય
હાલો હાલો તો ત્યાં જઈ અને
એટલે આ મોટા ચાલુ થઈ જાય આગળ કરી દીધું.
મિસ્ટુ ક્યાં ગઈ?
અહીંયા છે એના માસી આગળ.
ખાવા છે
ખાવું છે, ખાવું છે. આમાં પ્લાચી માર આગળ છે.
એ તો તમને ખાવાય નહીં દે, તમને કઈ નહીં ખાવા દે.
એટલે જ મેં કીધું ને એના વાહે વાળા પેલા ખાઈ લ્યો, તો અમે
હા
પેલા કે ફેર કનેક્ટિંગ કર્યું
ઢોળી નાખશે છેવટે. ડાયપર હાસુ
આકલી
એ દાદા એ જઈને કાઢી નાખવાનું,
પહેરાયું છે.
આકલી.
દાદા એ છે કાઢ
ભલે બે પાંચ સડીઓ બદલાવી પડે.
બાને આ કદી તો જાતો.
ચાલો મિત્રો, પહોંચી ગયા આપણે દાદાએ. ક્યાં મિસ્ટુ?
મીઠું નથી.
હું નામ હતું આ ગામનું નામ શું હતું?
ટાટા કહી દે.
છે
લીંબાળા નડાળા.
નડાળા અને લીંબાળાની વચ્ચે છે કંઈક સાયલા, સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાનું જ છે, બરોબર. ત્યાં અમારા ખેતરની વચ્ચે દાદા બેઠેલા છે, બરોબર.
એને પપ્પાને ભાળી ભાળીને એમ કરે છે.
તમને અહીંયા જઈને બતાવું. બી સ્ટુડિયો અમારી જે ઉતરી નથી, એની મમ્મી જે ઉતરે છે પછી એ ઉતરે ને એવું બધી વાત છે, બરાબર છે.
એને પપ્પાને ભાળી ભાળી.
ઘડીક સમજો બટા, બરોબર છે. તો અમે પહોંચી ગયા છે. કેટલા વાગ્યા છે?
જોઈ જત રાહુલ, કેટલા વાગે ફોન?
રાહુલભાઈ ઝોલા ખાતા હતા એ બી તમે જોયું હશે. કેટલા વાગ્યા રાહુલ?
નવ ને તેર.
નવ ને તેર મિનિટ થઈ છે. હાલો અંદર જઈએ ને તમને બતાવીએ, બરોબર. થોડી ઘણી સુવિધા અહીંયા થઈ ગઈ, નકર બહુ ઓછી સુવિધા હતી. આમ અહીંયા અંદર આવવા માટે બી તકલીફ હતી, એવું છે.
દૂર સુધી માણસ નો દેખાતું ક્યાંય નહીં.
અત્યારે વાહન વ્યવહારે બે વધી ગયો. એ વખત અહીંયા બધા આવે છે અહીંયા,
આગળ તો રણ જ હતું, હાવ રણ.
બરોબર છે. રણ હતું.
એટલે એમ નહીં કહો અત્યારે.
અને આ જોવો ના તમે ખેતર જો ને, પાથર બથ્થર ને એવું બધું છે ખેતરમાં. અહીંયા એટલું બધું કઈ ખાસ ડુંગરા છે, ડુંગરામાંથી બધું આ ખેતર બેતર થોડુંક જાહેર પાણી થતું હોય છે, બાકી કઈ લાંબુ થતું ન હોય. બરોબર, સારું ચાલો બધા દર્શન કરીએ છીએ, આપણે બી દર્શન કરી લઈએ. બરાબર છે.
જે જે કરો તો જે જે કરો, હાલો જે જે કરો, જે જે પ્રાચી હમણાં કેવું
જે કરું.
ગાયું જોવામાં.
જે જે કરતી જે જે.
ચાલો મિત્ર, તો મિસ્તુ મેં દાદાના દર્શન કરી લીધા છે. અમારા ડાભી પરિવારના સુરાપુરા છે અહીંયા, બરોબર છે. હવે પાલીતાણા તમને ખ્યાલ છે, એ પાલીતાણા છે. અને એક મારા કાકાજીની લોકો રાજકોટ રહે છે, ત્યાં બી જવાનું છે, તો એ બી તમને બતાવશું. બરોબર છે. અને અહીંયા સુરાપુરા છે સુરેન્દ્રનગર તાલુકાના સાયલા તાલુકા, સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના. મેં તમને ગામનું નામ હમણાં નડાળા કે એવું કંઈક કીધું, એની બાજુમાં છે. બરાબર છે. મિષ્ટુ પહેલી વાર આવી છે, પહેલી વાર આવી હે મિષ્ટુ પહેલી વાર આવી છે, હું તો બીજી વાર આવીશ. બરોબર છે. પણ હવે તુલસીની બધા બંતર બંતર ભેગા કરે છે, દાદાને એક ચોખા બનાવવાના છે. બરાબર છે. સારું ચાલો તો આગળ બન્યા રહ્યો, બતાવીએ.
વૈયા વૈયા. હા,
હા,
જમાને ખબર પડી કે જમાઈ આયા.
એટલે જ આવી ગયા, આવી ગયા ને.
દાદાની લોકો અહીંયા થોડીક દેખરેખ રાખે. આડોશ પાડોશની વાડીઓ વાળા છે ને, મારા કાકાને હમણાં અહીંયા બતાવ્યા હતા. પછી દાદા છે એ બધા અહીંયા દેખરેખ રાખે.
લે.
અમારે ક્યારેક જ આવવાનું હોય.
આ મહિનામાં
તમે આયા પા બેન ને નથી આયા ને?
એ નથી આવ્યા.
એટલે આવી આવો જયેશભાઈ, મજા આવશે.
બેહો તમે બે અહીંયા બેહો, એમ બેઠા બેઠા છોકરા.
આવી આવો. કા બેન, સારું
સારું હો તમારે.
સારું સારું ને?
તમને પાવન મારે કેવીસી કરાવવા ગામમાં જવાનું છે, પણ
સાનો ગયા વખતે તમને લાભ નતો દીધો, કેટલા જણા હતા?
દીધો તો બાપા એના અને ખવરાય પીવરાયનું છે, બાકી કઈ હે નહીં ભાઈ, સમજ્યા તમે?
સો ટકા.
અરે કાંઈ અવર નથી, હારા છે ને તો હો સંભાળ છે ને, બાકી કીસ ખરાબ છે ને તો શું કે ખબર હે? હવે આ જવા દ્યો ને યાર. અને આ તમે આવો ને અમારા જે સાપ આવો ને એ અમારો ધર્મ છે ભાઈ.
એ પાણી પીવું તમારે?
આનો એક એવો રીત નિયમ છે, જો આ હે ને આ રીત આ રીત કરો ને, જો આ રીત. મારા ચોટીલા દુકાન હતી ને, હું આ ધંધો કરતો હતો. હા, તો આપણે આ એક જ ફોલવાનું છે, લઈ લે, આપણે એક જ ફોલવાનું છે. અને ઓલો તો અહીંયા કોથળા કેટલા ફોલવા આખો દી ચાલુ હતું ભાઈ.
ઢોગલા.
આ ડિસમિસ એનો પેસલા ઓલો આંકડો આવે.
આંકડો આવે.
હા, ફટાફટ થઈ જાય. હા,
હા, એ ભલે બધે આઈને મૂકી દીજે, અંદર ને મંદર મૂકી દે.
ભલે હોય છે.
ત્યાં અંદર મેક દીજો.
ચાલો મિત્રો, તો મિષ્ટુને હુરાવા જવાની છે. તુલસી કે ઘડી કે એને હુરાવી છે ને એને તો દાંત આવે મિષ્ટુને.
બાવળી છે ને હમણાં હાલા બાંધો એનો.
બરાબર છે, સારું ચાલો હવે હુરાઈ દઈ.
હા હા હા, પડી જાય છે ને, કોડાઈ દેવાની છે, પૂછે તો નહીં.
હુવે તો સારું, હિસકો બાંધી દેવો એમ આમ.
અહીંયા ની અંદર સામે બાવળે બાંધો ને, સરસ એનું ઊંઘ આવી જાય.
ઓકે સારું ચાલો, શું કાઢવાનું છે તો?
હું હાડી કાઢ લો આમાં લી હાડી હું લાવી છું ને જા.
ઓકે, અહીંયા અમારા મિષ્ટુનો બે બાવળિયાની વચ્ચે હિસકો બાંધવાનો જ છે. આ હું એવું લાગતું ને.
ના ના, હુડાઈ દેવાની છે, પરાણે એને જ નથી પૂરું.
બરાબર, સારું હાલો બાંધીને પછી મળ્યો.
ગયો કા
ચાલો હિસકો બાંધી દીધો છે. અમારા હાટુ ભાઈએ મદદ કરી છે.
હાલો રેડી.
બરાબર, નાખો તો મીશુને.
રેડી. ખેર નાખો તો
કોને જવું છે? તારે જવું છે? એ ઓલી ઓલી ટાટિયા નાખવાની એવું લાગે મને.
અમારે હાલા ગાવાના છે, હાલા ગાવાના છે
હું તો ખરી બટા હાલા કરાવું તને.
અહીંયા છે ને ઓલા હાથી બે લઈ લો આમ કરીને.
અને ઈસકો નાખવાનો છે.
પાછી તો આમે કાઢ્યા લેતો.
હાલા આના ગાવાના.
હા
હા, તો આ ગાવા માંડ્યો.
ક્યાં છે હાટી?
સમજો, આ ઈ હાલો ગાય છે, ગાવા.
એવા હાલે
આના જરી કેમ હોય, બીજું શું કરવાનું હોય એમાં?
લે લે લે. હું તો કોલા લાકડા ઠોકવા.
સારો હાલો, અહીંયા હિસકાવશે મિસ્ટર ઊંઘી જાહે.
આય પાટા નથી મારવાના.
પણ અમારે ચોખા થાય છે દાદાના. ઓકે
હવે પ્રકાશ જો હાઠી કા ગોય
એને કઈ તું ગીત ન ગાતી, તું હુઈ જાય, નકર હમણાં જવાનો ટાઈમ થઈ જાય.
આમાં જો ગ્લાસ રહ્યો, આ ગ્લાસ લઈ જા, પાણી.
કરો જે જે જી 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 એને રમત થઈ જાય. એને ટંકોરી નથી વાગતી, ટંકોરી વાગતી. જો જો જો, જા લઈ આય, લઈ આય, જા જા તો લઈ આય, જા જો લઈ આય તો દાદાને જે જે કરી આય તો જા તો.
ઈ તને છોકરાને તૈયાર જ કરતા થાય કે જાવ અહીંયા પ્રસાદી લેવા પણ કોઈ હલ્યું નહીં.
ચાલો મિત્રો, તો અમે લોકોએ જમી લીધું છે. દાદાના ચોખા બનાવી જારી અને પછી જમી લીધું છે અને હવે અમે ચોટીલા જવા માટે નીકળીએ છીએ, બટ એ હવે આગળના વિડીયોમાં રહેશે. આ ઘણો લાંબો વિડીયો થઈ ગયો છે, તો સારું ચાલો, આજનો આ જે અમે દાદાને ત્યાં અહીંયા આવ્યા છીએ, સુરાપુરા ડાભી પરિવારના છે અમારા સસરા એના, તો ત્યાં આપણે પહોંચ્યા બાદ હવે વિડીયો પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.